નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારના ગણિત વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. ધોરણ ચારના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ત્રણ. નંબર એક, એક ડઝન કેળા બરાબર ખાલી જગ્યા નંગ કેળા બાર. નંબર બે, એક વર્ષમાં મહિનાની સંખ્યા ખાલી જગ્યા મહિના બાર. નંબર ત્રણ, અડધો ડઝન પેન્સિલ બરાબર ખાલી જગ્યા પેન્સિલ છ. બી, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, જેમના ગુણ ચાર. નંબર એક, એક શાળાના એકસો એકસઠ વિદ્યાર્થીઓ મેદાન પર સાત સરખી હારમાં ઊભા છે, તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? તો જવાબ આવશે કે ત્રેવીસ. નંબર બે, એક ટોપલીમાં એકસો ને સોળ સફરજન છે, તેને ચાર મિત્રો વચ્ચે સરખા ભાગે વહેંચતા દરેક મિત્રના ભાગે કેટલા સફરજન આવે? તો જવાબ આવશે ઓગણત્રીસ સફરજન. નંબર ત્રણ, અનામિકા અને દિવસમાં છ ગ્લાસ પાણી પીએ છે. એકસો ને એંસી ગ્લાસ પાણી પીતા તેને કેટલા દિવસ લાગશે? તો કે ત્રીસ દિવસ લાગશે. ગણતરી કરી અને અહીં આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને તમે ફોન પણ કરી શકો છો. એ નંબર આપેલો છે તેમાં સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન બે, દાખલા ગણો બેમાંથી કોઈ પણ એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, કવિતાએ ચાર દાગીના ચાંદીના સિક્કા ખરીદ્યા. તેનું વજન અનુક્રમે સાતસો પચાસ ગ્રામ, પાંચસો ગ્રામ અને બસો પચાસ ગ્રામ અને પચાસ ગ્રામ હતું. તો તેમણે કુલ કેટલી ચાંદી ખરીદી? તો કે પંદર પચાસ ગ્રામ જેટલી ચાંદી ખરીદી. નંબર બે, એક લિફ્ટમાં કુલ ચાર વ્યક્તિઓ જઈ શકે છે. તેમના વજન અનુક્રમે એકાવન કિલોગ્રામ, અઠ્ઠાવન કિલોગ્રામ, પાંસઠ કિલોગ્રામ અને સિત્તેર કિલોગ્રામ છે. તો તેમનું કુલ વજન કેટલું થાય? તો કે બસો ને ચુમ્માલીસ કિલોગ્રામ. બી, સૂચના પ્રમાણે દાખલો ગણો, જેમના ગુણ બે. પાંચ હજાર ગ્રામના કિલો કરો તો હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ, પાંચ હજાર ગ્રામ બરાબર પાંચ કિલોગ્રામ. સી, યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સ કરો, જેમના ગુણ બે. સાયકલનું વજન તો નવ કિલોગ્રામ. નંબર બે, તરબૂચનું અંદાજિત વજન બે કિલોગ્રામ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલ આકૃતિઓનો રેખાંકિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો, જેમના ગુણ ત્રણ. જોઈએ પેલું એક દૃત્યાંશ, નંબર બે એક ચતુર્થાંશ, નંબર ત્રણ બે આઠમાંશ એટલે કે એકના છેદમાં ચાર એટલે એક ચતુર્થાંશ. પ્રશ્ન ત્રણ એમાં બ અપૂર્ણાંક ભાગ આકૃતિમાં દર્શાવો, જેમના ગુણ બે, એક દૃત્યાંશ ને ત્રણ ચતુર્થાંશ. પ્રશ્ન ચાર એ માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ બે, જેમના ગુણ ચાર. નંબર એક, સુમિત નીચે દર્શાવેલ આકૃતિ મુજબના પાર્કમાં મોર્નિંગ વોક કરે છે તો તે ત્રણ રાઉન્ડમાં કેટલું અંતર કાપશે? તો અહીં ગણતરી અને કરી અને અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, એક ચોરસ બાગની લંબાઈ એકસો ત્રીસ મીટર છે તો બાગની ફરતે હાર ત્રણ હારવાળી વાડ કરવા કેટલી લંબાઈનો તાર જોઈએ? તો તેમની પણ ગણતરી અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, પચાસ સેમી લાંબા અને વીસ સેમી પહોળા લંબચોરસ ટેબલની સીમાનું માપ શોધો. તો જવાબ આવશે એકસો ને ચાલીસ સેમી. પ્રશ્ન ચાર બી, નીચે આપેલ પ્રશ્નના યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ બે. નંબર એક, એક ત્રિકોણની ત્રણ બાજુઓના માપ પાંચ સેમી, સાત સેમી, નવ સેમી છે તો તે ત્રિકોણની હદનું માપ કેટલું થશે? એકવીસ સેમી. નંબર બે, છ સેમી લંબાઈવાળા ચોરસની સીમા અને હદનું માપ શું થશે? ચોવીસ સેમી. પ્રશ્ન પાંચ એ, પરિકરની મદદથી વર્તુળ દોરવું, જેમના ગુણ બે, તો ત્રણ સેમી અને બે સેમી. પ્રશ્ન પાંચ બી, નીચે આપેલી આકૃતિના આધારે જવાબ આપો, જેમના ગુણ બે. બિંદુ વાય એ શું છે? વર્તુળ પરનું બિંદુ. નંબર બે, રેખાખંડ પી એક્સ બરાબર ત્રિજ્યા. પ્રશ્ન છ એ, સંખ્યા આધારિત પેટર્ન પૂર્ણ કરો, કોઈ પણ બે, જેમના ગુણ ચાર. નંબર એક, સત્તર, વીસ, સાડત્રીસ, સત્તાવન, ઓગણ ચોરાણું. નંબર બે, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, એંસી, એકસો ત્રીસ. નંબર ત્રણ, પાંચ, પંદર, વીસ, પાંત્રીસ, પંચાવન. પ્રશ્ન છ બી, આકારો આધારિત પેટર્ન પૂર્ણ કરો, જેમના ગુણ બે. અહીં તમને પેટર્ન આ રીતના પૂર્ણ કરીને આપેલ છે. પ્રશ્ન સાત એ, નીચે આપેલ ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, કયો કાર્યક્રમ સૌથી વધુ વિદ્યાર્થીઓને પસંદ છે? છોટી આનંદી. નંબર બે, કયો કાર્યક્રમ સૌથી ઓછા વિદ્યાર્થીઓને પસંદ છે? જંગલ બુક. નંબર ત્રણ, જંગલ બુક કરતાં મોટું પતલું કાર્યક્રમ કેટલા વિદ્યાર્થીઓને વધુ પસંદ છે? પાંચ. પ્રશ્ન સાત બી, નીચે આપેલા વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ બે. નંબર એક, કેટલા બાળકોને આઈસ્ક્રીમ પસંદ છે? એક ચતુર્થાંશ. નંબર બે, કેટલા બાળકોને બિસ્કિટ પસંદ છે? એક દ્વિતીયાંશ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.